ભરૂચ જિલ્લાના જંબુસરમાં ખેડૂતો હાલ ખાતરની અછતને કારણે ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ચોમાસાની વાવણી પૂર્ણ થયા બાદ ખાતર મેળવવા માટે ખેડૂતોને લાંબી કતારોમાં ઊભા રહેવું પડે છે. ધારાસભ્યની રજૂઆત બાદ ખાતરના બે ટ્રક આવ્યા હોવા છતાં તે અપૂરતા સાબિત થઈ રહ્યા છે. જંબુસરમાં હજારો એકર જમીનમાં વાવેતર થયું છે, તેની સામે ખાતરનો સ્ટોક માત્ર એક હજાર ગુણનો જ છે. હાલમાં એક ખેડૂત દીઠ માત્ર પાંચ ગુણ ખાતરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જે પાકની જરૂરિયાત માટે પૂરતું નથી. જુઓ ભરૂચથી ભરત મિસ્ત્રીનો રિપોર્ટ.
હું ઇમ્તિયાઝ પટેલ જંબુસરનો ખેડૂત છું. આજે કઈ ચોમાસા પછી, ચોમાસાની વાવણી પછી પહેલી વખત આ ખાતર મળે છે. તેમાં પણ આપ લાઈન જોઈ શકો છો, ખેડૂતોની લાઈન પડેલી છે અને પાંચ પાંચ ગુણ આપે છે. હા, પાંચ પાંચ ગુણ ખેડૂત બિચારો કેટલી નાખે? એક ખેતરમાં પાંચ ગુણ આવી રહે. અને હું સરકારશ્રીને વિનંતી કરું છું કે વધારેમાં વધારે સ્ટોક મોકલે અને ખેડૂતોની આ દયનીય હાલત છે એ દૂર કરે અને ખેડૂતોને સ્ટોક મોકલીને પોતાનું ખાતર મળે એ રીતે કરે.
ખેડૂતોને ભય છે કે જો યોગ્ય સમયે પૂરતું ખાતર નહીં મળે તો તેમનો વાવેલો પાક બરબાદ થઈ શકે છે. ખેડૂત ઇમ્તિયાઝ પટેલ અને જંબુસર ખાતર ખરીદ વેચાણ સંઘના મેનેજર જીતુભાઈ પટેલે આ ખાતરની અછત અને તેના કારણે ખેડૂતોને પડતી હાલાકીની પુષ્ટિ કરી છે.
તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ મેનેજર જીતુભાઈ પટેલ બોલું છું. અમારા ત્યાં છેલ્લા વીસેક દિવસથી યુરિયા ખાતરની ભારે અછત હતી. ખેડૂતોનું વાવેતર સારું છે અને વરસાદ પણ સારો છે, એટલે થોડી ખાતરની અછત છે. આજે આજ રોજ આજે બે ગાડી આવેલ છે અને લગભગ એક હજાર ગુણ આવેલી છે. તેનું આજે અમે એક ગાડીનો ડિસ્પેચ નંબર આવેલ હોવાથી એનું વિતરણ ચાલુ કરેલ છે અને બીજી ગાડીનો ટૂંક સમયમાં કદાચ ડિસ્પેચ નંબર આવશે તો આજે એ પણ ગાડીનું અમે ખેડૂતોને વિતરણ કરીશું. પણ અમારે સરકારશ્રીને એક એવી રજૂઆત કરવી છે કે આ બાજુ ગંભીરા પુલ બંધ છે અને આ બાજુ ઢાઢરનો પુલ બંધ છે, એટલે જે ગાડીઓ જે આવી જોઈએ ખાતર ભરેલી આવતી નથી. એટલે કંઈ અમને બરોડા રેક પોઈન્ટ પરથી જો થોડું ઘણું ખાતર આપવામાં આવે તો જંબુસર તાલુકામાં ખેડૂતોની થોડી સમસ્યા છે તે થોડી હલ થાય હલ થાય એમ છે. બીજું કે અમે ધારાસભ્યશ્રીને પણ રજૂઆત કરેલ છે ને એમના ફળ સ્વરૂપે જ આજે બે ગાડી આવેલ છે. એટલે અમે જરૂરી તેઓ જરૂરી સાહેબોને પણ અધિકારીઓને પણ વિનંતી કરીએ છીએ કે થોડો સપ્લાય આપવામાં આવે તો ખેડૂતોની સમસ્યાનો અંત આવી શકે તેમ છે.